ચલથાણમાં ફાઇલેરિયા મુક્ત ભારત અભિયાનનો પ્રારંભ, પોંડિચેરીથી ટીમ આવી. પોંડિચેરીથી સ્થિત ICMR Vector Control Research Centre VCRCની team વિશેષ સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ચલથાણ ગામે ઘરે ઘરે જઈને લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ હાથીપગા રોગનું સર્વેક્ષણ શરૂ કર્યું છે. ભારત સરકારના ફાઇલેરિયા મુક્ત ભારત અભિયાન હેઠળ વર્ષ 2027 સુધી દેશને આ રોગ મુક્ત કરવાનો સંકલ્પ છે. આ માટે ચલથાણ ગામમાં ટ્રાન્સમિશન એસેસમેન્ટ સર્વે TAS હાથ ધરાયું છે. VCRCની ટીમે રાત્રે 8થી 12 વાગ્યા સુધી દરમિયાન ઘરે ઘરે જઈને 5 વર્ષથી મોટી ઉંમરના લોકોના આંગળીમાંથી લોહીના ટીપા લઈ તાત્કાલિક માઇક્રોસ્કોપ વડે માઇક્રોફાઇલેરિયાસિસ રોગના કીડાની તપાસ કરે છે. આ તપાસ સંપૂર્ણપણે સલામત અને દર્દરહિત છે. લોકોએ સાથ આપવા જણાવ્યું છે.
I am Neetu Johnson. I am from Kerala. So I am coming from ICMR VCRC Institute from Pondicherry for the testing of filariasis. Because after the post MDA we have to test for the filariasis for initiating the MDA again. So now we are doing the test in this Lakshmi Nagar society. So please cooperate with us.